આજે દિલ્હીમાં ગુજરાત કોંગ્રેસની CECની બેઠક મળશે. આ બેઠકમાં કોંગ્રેસ 13થી 15 નામ અંગે જાહેરાત કરી શકે છે, જેમાં પાટણ બેઠક પર જગદીશ ઠાકોરનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે, તો મહેસાણા બેઠક પર એજે પટેલ, સુરેન્દ્રનગર બેઠક પર ઋત્વિક મકવાણા, રાજકોટ બેઠક પર લલિત કગથરા, પોરબંદર બેઠક પર લલિત વસોયા, જામનગર બેઠક પર વિક્રમ માડમનું નામ માનવામાં આવી રહ્યું છે. અમરેલીથી જેવી કાકડિયા, ખેડાથી કાળુ ડાભી, પંચમહાલથી વીકે ખાંટ, દાહોદથી ભાવેશ કટારા અથવા બાબુ કટારા ઉપરાંત બારડોલી બેઠક પરથી તુષાર ચૌધરી અને સુરત બેઠક પર અસ્કો અધીવાડાનું નામ લગભગ નક્કી છે. ત્યારે વલસાડ બેઠક પર જીતુ ચૌધરી લોકસભા ચૂંટણી લડી શકે છે. તો કોંગ્રેસની CECની બેઠક મળી છે. મહત્વનું છે કે તેમાં આગામી સમયમાં નામ ચર્ચાઈ શકે છે અલગ અલગ, જેમાં CECમાં કોકડું ઉકેલાશે કે આખરે કોના નામ પર મોહર મારવામાં આવશે અને કેટલી બેઠકો પર કોંગ્રેસ હાલ પણ અસમંજસમાં છે. ત્યારે જે તમામ ભાજપના નારાજ નેતાઓ છે તેમની સાથે પણ કોંગ્રેસ સતત સંપર્કમાં છે કે જેથી આવનારા સમયમાં તે બાહુબલી નેતાઓને કોંગ્રેસમાં લાવી કોંગ્રેસ પણ પોતાની રીતે પોતાનો પક્ષ મજબૂત કરી શકે અને આવનારા સમયમાં જીત તરફ આગેકૂચ કરી શકે. ત્યારે CECની બેઠકમાં રાજીવ સાતવ ને આ સાથે પરેશ ધાનાણી અને અમિત ચાવડા પણ જોડાયેલા છે. ત્યારે તમામ લોકો આ CECની બેઠકમાં આ અંતિમ મહોર મારશે.